હે બાંકે બિહારી કૃષ્ણ મુરારી.
માંગો વીસ ને આપે ત્રીસ, એ મારો દ્વારકાધીશ. જીવનમાં દરેકનું સપના હોય છે એકવાર દ્વારકા આવવાનું, પરંતુ કહેવાય છે ને કે જેને ઠાકરનો હુકમ થાય એને જ દ્વારકાધીશના દર્શન થાય. એ વાતનો અનુભવ અમને પણ થયો, જે આ વિડીયોમાં હું તમને શેર કરવાનો છું. અમારો દ્વારકા જવાનો કંઈ પ્લાન નહીં હતો, તો સુરતથી રાજકોટ આવ્યા હતા મેરેજમાં.
જાગુને જશોમાના
આ છે શ્રી કૃષ્ણની નગરી દ્વારકા, જ્યાં ગોમતી સમુદ્રને મળે છે અને ભક્તોનું મન શ્રી કૃષ્ણને. વહેલી સવારે આકાશ હળવો ગુલાબી રંગ પકડી લે છે અને ગોમતી ઘાટ ધીમે ધીમે જાગે છે.
જશોમાના જાયા વેણલા રે વાયા, જાગોને.
પગ નીચે ઠંડા પથ્થરની સીડી, હવામાં ધૂપની સુગંધ અને દૂરથી આવતા મંત્રોના સ્વર.
જી તમારે ઓશિકે
જ્યારે રાત ધીમે ધીમે વિદાય લઈ અને સૂર્યની પહેલી કિરણ ગોમતીના જળને સ્પર્શે છે, ગોમતીનું પવિત્ર જળ સુવર્ણ રંગમાં ઝળહળવા લાગે છે.
કે જાગો જાગો ને જાગો ને જશોમાના જાયા વેણલા રે વાયા.
કહેવાય છે ને કે ઠાકરના હુકમ વગર અહીં પહોંચાતું નથી, અને એવું જ અમારી સાથે પણ બન્યું છે. એટલે તો આજે અહીં ગોમતી ઘાટ પર ઊભા છીએ.
હાથ રે કરું તો વાલા.
અમે તો રાજકોટમાં લગ્નમાં હાજરી આપી જામનગર કુળદેવી માતાના દર્શન કરી સુરત જવાના હતા, પરંતુ બન્યું એવું કે અમે અહીં દ્વારકા પહોંચી ગયા.
જાગો ને જશોમાના જાયા વેણલા વાયા.
રાજકોટ બસ સ્ટેન્ડ ઉપર પહોંચતા જ અમને જામનગર જવા માટે બસ મળી ગઈ અને પહોંચી ગયા જામનગર. સાંજે કુળદેવી માતાના મંદિરે પહોંચ્યા. માતાજીના ચરણોમાં માથું ટેકવ્યું અને જાણે મનમાં ભરેલું બધું થોડું હળવું થઈ ગયું. ક્યારેક શબ્દો નહીં, માત્ર આંખો ભીની થઈ જાય એ જ સાચી પ્રાર્થના. મંદિરથી બહાર નીકળ્યા અને વિચાર આવ્યો કે ચાલો દ્વારકા જઈએ.
जहाँ ले चलोगे।
वहीं मैं चलूंगा।
તરત દ્વારકાથી સુરત જવા માટે ટિકિટ તો બુક કરાવી દીધી, પરંતુ હજી એક મોટો પ્રશ્ન બાકી હતો. દ્વારિકા આ પવિત્ર નગરીને હિન્દુ ધર્મના ચાર ધામોમાંથી એક ધામ તરીકે ઓળખવામાં આવે છે. મોક્ષના દ્વાર તરીકે ઓળખાતી આ નગરીનું મુખ્ય આકર્ષણ શ્રી દ્વારકાધીશ મંદિર. આ મંદિરને જગત મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરના ગર્ભગૃહમાં ભગવાન શ્રી કૃષ્ણની ચતુર્ભુજ મૂર્તિ સ્થાપિત છે. બાર રાશિ, સત્યાવીસ નક્ષત્ર, દસ દિશાઓ, સૂર્ય, ચંદ્ર અને ખુદ શ્રી દ્વારકાધીશ જેમાં સમાયેલા હોય એવી બાવન ગજની ધજાના દર્શન તમને પ્રથમ થાય છે. આ મંદિર પાંચ માળ ઊંચું છે અને બોતેર સ્તંભો ઉપર ઊભેલું છે. મંદિરમાં બે મુખ્ય પ્રવેશ દ્વાર છે. ઉત્તર દિશાનો પ્રવેશ દ્વાર મોક્ષ દ્વાર તરીકે ઓળખાય છે, જ્યારે દક્ષિણ દિશાનો દ્વાર સ્વર્ગ દ્વાર તરીકે ઓળખાય છે. કહેવાય છે કે જ્યાં સુધી મંદિર ઉપર ધજા લહેરાય છે ત્યાં સુધી દ્વારકામાં શ્રી કૃષ્ણની દિવ્ય હાજરી રહેશે. હજી એક મોટો પ્રશ્ન બાકી હતો, જામનગરથી દ્વારકા કઈ રીતે જશું? દ્વારકામાં રહેવાનું પણ કશું બુક નહીં કરાવ્યું હતું. ત્યાં ક્યાં રહીશું, રૂમ મળશે કે નહીં, રૂમ નહીં મળે તો શું કરીશું? પરંતુ સાથે એક અદૃશ્ય વિશ્વાસ પણ હતો, જ્યાં ઠાકરનો હુકમ હોય ત્યાં રસ્તા જાતે બની જાય. એ દિવસે અમે પ્લાન ઉપર નહીં, પ્રાર્થના ઉપર ચાલતા હતા.
चलोगे।
આજે જામનગરથી દ્વારકા જવાનું હતું. સવારે ઉઠી તૈયાર થયા, ઘડિયાળ તરફ નજર કરી, જોયું આઠને પિસ્તાલીસ. ના ધબકારા વધી ગયા. નવને પંદરની તો ટ્રેન છે અને હજી અમે અતિથિ ભવનમાં જ છીએ. ફટાફટ રિક્ષા પકડી, મનમાં એક જ પ્રાર્થના, હે દ્વારકાધીશ, હવે તું જ સહારો. રેલવે સ્ટેશન પહોંચતા અમને નવ વીસ જેવું થઈ ગયું. એવું લાગતું હતું કે આજે તો હવે ટ્રેન ચૂકી જ ગયા. ટિકિટ બારી પર પહોંચ્યા, ત્યાં પૂછ્યું તો ખબર પડી કે ટ્રેન હજી આવી નથી અને ત્રીસ મિનિટ મોડી છે. એ જ સમયે સમજાઈ ગયું, જ્યારે દ્વારકાધીશના આશીર્વાદ હોય ત્યારે મોડું પણ સમયસર થઈ જાય છે. થોડી ભીડ હતી પણ અમને જગ્યા મળી ગઈ.
અને અમે પહોંચી ગયા શ્રી કૃષ્ણની નગરી દ્વારિકા.
चुराए नंद लाला सिखाए प्रेम का की बातें करुणा का देते मल।
દ્વારકા તો આવી ગયા છીએ, પણ મનમાં એક જ પ્રશ્ન ઘૂમી રહ્યો છે, રૂમ મળશે કે નહીં?
गोपियों की संग खेले मनवा को रिझाए, दौरों में दौड़ते पल में गायब हो जाए। हरे कृष्ण हरे मुरली वाला प्यारा रे, राधा संग नाचे रे यशोदा का दुलारा रे।